છે વન, આનો એન્ડ અહીંયા આવે છે એટલે અહીંયા પુશ કરી દેવાનું. પુશ એનાથી કરવાનું, તમારો થંબ ફિંગર અને એનાથી.
યાદ છે તમને કઈ તારીખથી સ્ટાર્ટ થયું?
બીજો અહીંયાનો step two,
મતલબ આજે લાસ્ટ ડે છે?
step three, step four.
અચ્છા, મંથ વાળો છે, એટલે તમે અઢાર દિવસ પહેલા ક્લાસ શરૂ કરેલા છે.
Means જ્યારે પાછળનું કરો ને ત્યારે એની નેક પાછળનો જે પોર્શન હોય ને થોડોક તો બ્લેક હોય જ, એટલે તમે થંબથી ભલે અપ્સ ડાઉન અપ્સ ડાઉન કરી દો, ચાલે.
ઓકે, હા, વાંધો નહીં.
અને આટલું આપણે કોઈને વધારે આપવામાં આપણું તો કંઈ છે જ નહીં, ઉલટી કરવાનું આપણને એક બેનિફિટ, એક ફીડબેક મળશે, આપણે એક સારો પોઈન્ટ આવશે કે સારી વસ્તુ થઈ, બરાબર.
તમે કેટલી ફીસ પે કરી છે બંને પે કરી નથી? ઓકે, વાંધો નહીં.
પછી છે સ્ટેપ કેટલામાં ફાઈવમાં, બરાબર.
તો બીજા પાંચસો રૂપિયા છે ને હવે બે દિવસની અંદર જમા કરાવી દેજો, ઓકે.
અહીંયાનો એરિયો લો છો. પછી આ
Upper lips.
આમ જોઈ લો, પોઈન્ટ્સ ક્યાં આવે છે.
હા.
પછી આ અહીંયાનો પોઈન્ટ્સ આવશે, સમજાણું? પછી છે તમારું અપર લિપ્સ, તમે આ રીતે કરો,
હમ.
અહીંયા આવશે. જે આ અહીંયાનો જે પોઈન્ટ આવે ને
આયરો. આ.
અહીંયાનો.
હેલો, હા, તો તો હું સહજાનંદ
હમ.
પછી છે તમારું
મહિલા ટ્રેનિંગમાંથી વાત કરું છું. હું સહજાનંદ મહિલા ટ્રેનિંગમાંથી વાત કરું છું.
પોઈન્ટ, તમે જે પોઈન્ટ પુશ કરો ને એની સેજ જ ઉપરનો પોઈન્ટ અહીંયા.
તો તમે ફાઇવ બેચ ચાલુ છે કે પૂરો, મતલબ બેચ પતી ગયો છે?
બધા સ્ટેપમાં અહીંયાથી સ્ટાર્ટ થશે પોઈન્ટ, ધીરે ધીરે અહીંયા આવે છે, બરાબર.
હા, તમારે કેટલા દિવસનો બેચ છે, મતલબ પંદર દિવસનો કે મંથનો?
નીચેથી સ્ટાર્ટ થશે, અહીંયા આવશે, અહીંયાથી સ્ટાર્ટ થશે, અહીંયા આવ્યા. પછી તમે જ્યારે ચીક પરનો પોઈન્ટ લો છો ત્યારે અહીંયા આવશે.
હા, તો તમારે અત્યારે ચાલુ છે ને બેચ?
ઓકે, સિમ્પલ વસ્તુ છે.
તો તમે ફીસ જમા કરી છે?
ચીક પૈતું એટલે તમારું નોઝ ચાલુ. ઓકે, હવે એ નોઝ જ્યારે કમ્પ્લીટ થાય છે ને તમારું, એટલે અહીંયાથી પુશ કરવાનું સ્ટાર્ટ કરો.
તમે પાંચસો રૂપિયા પે કર્યા છે, તો પાંચસો પે કરવાના બાકી?
One two three four and then five.
okay, હા, તો બે દિવસમાં બને ને તો પાંચસો રૂપિયા ફીસ જમા કરાવી દેજો.
જે પહેલો પોઈન્ટ દબાવ્યો એનાથી સેજ ઉપર લેવાનું, અહીંયાથી start, point up point up point up point up. Okay, સમજાઈ ગયું? આ તમને ઊંધું પડે છે તમારા ખુદનામાં કરવામાં, પણ જ્યારે કરશો ને ત્યારે તમને ડિરેક્શન સરખી થશે.